અંબાજી મહામેળા નિમિત્તે ભીલડી ખાતે પદયાત્રીઓ માટે સેવા કેમ્પો તથા રોટરી સેવા દળ દ્વારા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અંબાજી મંદિર ખાતે યોજાનાર વાર્ષિક મહામેળાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. સમગ્ર ગુજરાત તથા દેશભરમાંથી લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે પગપાળા યાત્રા કરી રહ્યા છે. યાત્રાળુઓની આ પવિત્ર યાત્રા સફળતાપૂર્વક પૂર્ણ થાય અને તેમને કોઈ અગવડતા ન પડે તે હેતુસર અનેક સેવાભાવી દાતાશ્રીઓ તથા સંસ્થાઓ દ્વારા રસ્તામાં સેવા કેમ્પો બાંધી અનોખી સેવા કાર્ય કરવામાં આવી રહી છે. ડીસા તાલુકાના ભીલડી ખાતે પણ આવા અનેક કેમ્પોનું આયોજન કરવામાં આવ્યું છે. અહીં શ્રદ્ધાળુઓ માટે ચા, નાસ્તો, ભોજન, આરામ, આરોગ્ય સુવિધા તથા વરસાદમાં યાત્રાળુઓને આશરો મળી રહે તે માટે વોટરપ્રૂફ ડૂમ બાંધવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ રોટરી સેવા દળ ભીલડી દ્વારા પગપાળુ યાત્રાળુઓ માટે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રોટરી સેવા દળના પ્રમુખ પ્રવીણભાઈ દરજી, સેક્રેટરી અશોકભાઈ ચૌધરી, ડોક્ટર કે કે પટેલ, અશોકભાઈ ઠક્કર, જયેશભાઈ દરજી, ટ્રેઝરર વિનોદભાઈ રાવલ, મહેન્દ્રભાઈ પ્રજાપતિ, દેવચંદભાઈ જોશી અને મુકેશભાઈ જોશી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આ સેવા કેમ્પોમાં રોજબરોજ હજારો યાત્રાળુઓ આરામ લઈ તેમની યાત્રા આગળ વધારશે. ભીલડી ખાતે સ્થાપિત કેમ્પો યાત્રાળુઓની પવિત્ર યાત્રાને સુખદ બનાવવા માટે એક ઉમદા ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. સેવા, ભક્તિ અને માનવતા સાથે જોડાયેલા આયોજનથી દાતા તથા આયોજનકર્તાઓને અંબાજી માતાજીના આશીર્વાદ મળી રહેશે. અહેવાલ જીગર ચાવડા, ભીલડી.